અમરેલીના પાયલ ગોટી પ્રકરણનો મામલો સામે આવ્યો છે હાઈકોર્ટના એડવોકેટ આનંદ અમરેલી પહોંચ્યા છે એડવોકેટ આનંદ યાજ્ઞિક કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર અને પાયલ ગોટી અમરેલી એસપી કચેરીએ પહોંચ્યા છે નકલી લેટર કાંડ અન્ય આરોપી અશોક માંગરોળિયા મનીષ વઘાસિયા જીતુ ખાત્રા અમરેલી એસપી સંજય ખરાદ મળ્યા નકલી લેટર કાર્ડના ફરિયાદી કિશોર કાનપરિયાની અલગ અલગ સહીઓ એસપી સંજય ખરાતને રજૂ કરવામાં આવી છે ફરિયાદી જ આરોપી હોવાની સહીઓ સાથેનું કવર એડવોકેટ આનંદ યાજ્ઞિકે એસપી સંજય ખરાતને આપીને તપાસની માંગ કરી છે આપ જાણો છો કે ડિસેમ્બર બે હજાર ચોવીસથી કિશોર કાનપરિયાનો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધ લખાયેલો પત્ર સાચો છે કે ખોટો છે તેને અંગેની એક બહુ મોટી સમસ્યા ચાલી રહી છે એના જ ભાગરૂપે અઠ્યાવીસ ડિસેમ્બરે પાયલ ગોટી મનીષભાઈ અશોકભાઈ અને જીતુભાઈની સામે એફઆઈઆર થઈ એમની ધરપકડ થઈ ધરપકડ દરમિયાન એમની સાથે અમાનવીય વર્તન થયું કસ્ટડીમાં એટ્રોસિટી થઈ એમને પરેડ કરીને ચલાયા અને ત્યાર પછી ડીજીપીને ફરિયાદ થઈ ડીજીપીની ફરિયાદ પછી નિલિપરાયની ઇન્કવાયરી થઈ લીલીપરાયની ઇન્કવાયરી પછી ઘણી બધી ટ્રાન્સફરો થઈ હાઈકોર્ટની અંદર પિટિશન કરીને પાયલ ગોટી મનીષ વાઘિયા અને અન્ય મિત્રોએ લીલીપરાયનો રિપોર્ટ એસપી અને અન્ય પોલીસ ઓફિસરોની સામે એફઆઈઆર અને સુપ્રીમ કોર્ટના ડીકે કે બાસુના આદેશના ભંગ માટે એ લોકોની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી એમની ધરપકડ કરવા માટેની રાહત માગી છે છઠ્ઠી મે એનું નિર્ણાયક હિયરિંગ છે આજે આપ સૌએ મને પૂછ્યું કે ભાઈ કેમ આવ્યા છો આનંદભાઈ ત્યારે આપને ખાસ કહેવાનું કે આ છેલ્લા ત્રણ ચાર મહિનામાં ખાસ કરીને મનીષભાઈ અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા ત્યારબાદ આરટીઆઈની એપ્લિકેશન કરીને જિલ્લા પંચાયતમાંથી તાલુકા પંચાયતમાંથી ચૂંટણી અધિકારી અને અન્ય જગ્યાએથી કિશોર કાનપરિયાની અનેક સંયો મનીષભાઈ અને અન્ય મિત્રોએ ભેગી કરી આર ટીઆઈના માધ્યમથી અને આજે અમે કારણ કે અઠ્યાવીસમી ડિસેમ્બરે કરેલી એફઆઈઆરમાં તપાસ હજુ પૂરી નથી થઈ અને વધુ તપાસ એ સ્ટેટ સીઆઈડીને સોંપવામાં આવે કારણ કે અમરેલી પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માગી ચૂકી છે એટલે પૂર્વગ્રહથી પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માગણી છે આજ સુધી એ તપાસ પૂરી નથી કરી એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર અમે આ જે એસપી સાહેબને ડીવાય એસપીને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો એ પત્રના ભાગરૂપે બિનાણ રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ બાવીસ કરતાં વધારે સહીઓ રજૂ કરી છે અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા ત્રણ ચાર પ્રકારની સંયો કરે છે અંગ્રેજીમાં કરે છે ગુજરાતીમાં બે ત્રણ પ્રકારની કરે છે અને આ મનીષ વાગસિયાના ઓફિસની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો એની ઉપર જે સહી છે એ સહીને અક્ષરાશ મળતી સંયો પણ અમે ભેગી કરી અને એ સહીઓ આપને બતાવીએ છે મારા હાથમાં છે પાયલ ગોટીનો મનીષ વાગસિયાની ઓફિસમાં ટાઈપ કરેલો અને તેની નીચે કિશોર પાનસરિયાની સહી અને બીજી બાજુ ચૂંટણીમાં ઊભા રહેતી વખતે અને સાથે સાથે તાલુકા પંચાયતના બિલો મંજૂર કરતી વખતેના આ કિશોર પાનકરિયાની સહી આ બંને સહીઓ તમે જોશો તો આવી અનેક સંયો જે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરતા રજ કરી છે હવે અમે ફોરેન્સિક નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ કરવાના છે કે જેની અંદર ગુજરાતના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને અન્ય રાજ્યોની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કામ કરતા નિવૃત્ત થયેલા અધિકારીઓ એ પોતે પ્રાઇવેટ કેપેસિટીમાં જ્યારે ફોરેન્સિક એનાલિસિસ કરે છે એને માટે પણ અમને મોકલી આપ્યું અને રિપોર્ટ આવી રહ્યો છે એ રિપોર્ટ આવશે એટલે હું ફરીથી આવીશ પણ આજે જે સહીઓ અમે રજૂ કરી એને આધારે અમારા મુજબ પ્રસ્થાપિત થાય છે કે આ કિશોર કાનપરિયાની સહી છે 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 અમે આજે એ પણ સહી રજૂ કરી કે કિશોર કાનપરિયાએ પોતાના રાજકીય હેતુ માટે અને જે કૌશિક વેકરિયાની ચમચા કરીને જે ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો અને પોતાના ખાસ મિત્ર મનીષ વાઘસિયાને જે પીઠમાં ખંજર માર્યું એની સહી એના કાગળ પર અને અમે જે સહીઓ રજૂ કરી તે એક જ જેવી છે એ પ્રસ્થાપિત કર્યું અને સાથે સાથે એફઆઈઆર પછી કિશોર કાનપરિયાએ જે સહી બદલી નાખી અને રિમાન્ડ વખતે એના જે સ્ટેટમેન્ટો રજૂ કર્યા પોલીસે એમાં બદલાયેલી સહી એ પણ અમે રજૂ કરી છે અને કહ્યું છે કે સાહેબ પહેલાં તો અંગ્રેજી ગુજરાતીમાં જે સંયોગ કરતો હતો પણ આ માણસ જેવી રીતે કાચિંડો રંગ બદલાય એવી રીતે એની સહીની પણ રંગો બદલાય છે અને પદ્ધતિઓ બદલાય છે એટલે આ કિશોર કાનપર્યામાં વિશ્વાસ રાખવાની જરૂર નથી મહેરબાની કરીને આ સંયોગ એની કમ્પેર કરો અને હવે નિષ્પક્ષપણે તમે જો તપાસ કરવાના હો તો કરો નહીં હાઈકોર્ટની અંદરથી અમે તપાસ ટ્રાન્સફરનો ઓર્ડર લઈને આવીશું અને આજે આજેની તો કાલે આ સહી કિશોર કાનપરિયાની છે અને તમે અમારી વિરુદ્ધ જે એફઆઈઆર કરી એ સદંતર ખોટી છે કારણ કે કૌશિક વેકરિયાની સામેના આક્ષેપો સાચા છે કે ખોટા છે એની ચિંતા કર્યા વગર સહીની આપણે સમસ્યામાં આખો પ્રશ્ન અન્ય દિશામાં લઈ જઈને કૌશિક વેકરિયાને જે બચાવવાનો પ્રયત્ન અમરેલીની પોલીસ અને ગુજરાત સરકાર કરી રહી છે એ અંગે અમે એમને ઉઘાડા પાડવા માગીએ છીએ એસપીએ શું કીધું છે એસપી સાહેબે ને અમે સમજાવ્યું કે અમે કેમ આવ્યા છે અને સાથે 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 અમે લોકોએ આ એપ્લિકેશન રજૂ કરી અને એપ્લિકેશન રજૂ કરીને સાથે સાથે અમે એમને બતાવ્યું કે આ સંયો બંને બાજુની કેટલી સરખી છે અને એસપી સાહેબે કહ્યું કે હું આરોપીઓ જ્યારે મને તપાસમાં મદદ કરવા આવ્યા છે ત્યારે અમરેલીમાં હાજર નહીં રહેવું છ મહિના સુધી એ કંડિશન હોવા છતાં પણ આ ત્રણ આરોપીઓ કે પૂર્વ પરવાનગી લઈને અમરેલી પોલીસ સ્ટેશનની હદમાં દાખલ થઈને એવું કહ્યું છે કે સાહેબ અમે ગુનો કરવા નહીં પણ ગુનાની તપાસમાં મદદ કરવા માટે આવ્યા છે અને આ સંયો રજૂ કરીએ છીએ આ સંયોને આધારે અમરેલીના રસ્તા પર ચાલતો કોઈ માણસ પણ કહી શકશે કે કિશોર કાનપરિયાનો જે પત્ર મનીષ વાગસિયાની ઓફિસમાં લખાયો અને સહી થયો હતો તેની પર અને કિશોર કાનપરિયાએ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને ચૂંટણીઓમાં જે સંયોગ કરેલી છે જે મેં રજૂ કરી વીસ કરતાં પણ વધારે એમાં બંનેની અંદર એક આપણે સમાનતા છે સામીપ્ય છે અને આને પણ ફોરેન્સિક સાયન્સમાં મોકલો અને તપાસ કરો અને